ખબર છે, હજારો વર્ષ જૂની આપણી ભગવદ્ ગીતામાં આજે પણ આપણા જીવન માટે, આપણી ટીમ માટે અને આપણી સફળતા માટે કેટલા બધા રહસ્યો છુપાયેલા છે? ચાલો, આજે આપણે ગીતાના માત્ર બે શક્તિશાળી શ્લોકોમાંથી ટીમ વર્કના એવા પાઠ શીખીએ જે કદાચ આપણી વિચારવાની રીત બદલી નાખશે. તો આપણી આ સફર કેવી રહેશે? જુઓ, આપણે શરૂઆત કરીશું કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનથી, જ્યાં શંખનો અવાજ આપણને ટીમની તાકાતનો પહેલો પાઠ શીખવશે. પછી આપણે એ પ્રાચીન શ્લોકોનો સાર સમજીશું અને જોઈશું કે આ જ્ઞાન આજના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે કેટલો ઉપયોગી છે. અને અંતમાં આપણે એકતાની એ અતૂટ શક્તિને સમજીશું. તો તૈયાર છો? ચાલો, આ જ્ઞાન યાત્રા શરૂ કરીએ. જરા કલ્પના કરો, તમે કુરુક્ષેત્રના એ વિશાળ યુદ્ધના મેદાનમાં ઊભા છો. ચારે બાજુ તણાવ છે અને એવામાં જ એક પછી એક પાંડવ સેનાના યોદ્ધાઓના શંખ ગુંજી ઉઠે છે. આ માત્ર યુદ્ધની જાહેરાત નથી, ના, આ તો તેમની સામૂહિક શક્તિનો, તેમના અતૂટ બંધનનો અને એક મજબૂત ટીમવર્કનો જયઘોષ છે. ભલે દરેક શંખનો અવાજ અલગ હોય, પણ તેમનો હેતુ તો એક જ છે, વિજય. પણ સવાલ એ છે કે હજારો વર્ષો પહેલાના આ દૃશ્યમાંથી આપણને આજના જીવન માટે સફળતાનો કયો મંત્ર મળી શકે? જવાબ આ શ્લોકોમાં જ છુપાયેલો છે. તો આ રહસ્ય છે ક્યાં? વેલ, એ છુપાયેલું છે શ્રીમદ ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયના સત્તરમા અને અઢારમા શ્લોકમાં. હા, આ બે શ્લોકો જ આપણી આજની ચર્ચાનું કેન્દ્ર છે અને સફળતાના કેટલાય સૂત્રો પોતાની અંદર સમાવીને બેઠા છે. શ્લોકમાં કહેવાયું છે, શ્રેષ્ઠ ધનુર્ધારી કાશીરાજ, મહારથી શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન, રાજા વિરાટ, અજેય સાત્યકી, રાજા દ્રુપદ, દ્રૌપદીના પાંચેય પુત્રો અને મહાબાહુ સુભદ્રા પુત્ર અભિમન્યુ. આ બધાએ પોતપોતાના અલગ અલગ શંખો વગાડ્યા. હવે આ સાંભળીને એમ લાગે કે આ તો ખાલી યોદ્ધાઓનું એક લિસ્ટ છે, પણ ના, આ એક સફળ ટીમનો નકશો છે. ચાલો જોઈએ કેવી રીતે. જરા આ લિસ્ટ પર નજર તો કરો. આ ખાલી નામો નથી. અહીં કાશીરાજ જેવા મહાન ધનુર્ધારી છે, તો સામે અભિમન્યુ જેવો યુવા જોશ પણ છે. અહીં અનુભવી રાજાઓ છે, મહારથીઓ છે અને આવનારી પેઢી પણ છે. આ જ તો એક ડ્રીમ ટીમનું રહસ્ય છે: અનુભવ અને યુવાની, અલગ અલગ સ્કિલ્સ અને અલગ અલગ બેકગ્રાઉન્ડનું એકદમ પાવરફુલ મિશ્રણ. વિવિધતામાં એકતાનું આનાથી વધુ સારું ઉદાહરણ બીજું શું હોઈ શકે? ઓકે, તો હવે આ જ્ઞાનને આપણે સીધું વિદ્યાર્થીઓના જીવન સાથે જોડીને જોઈએ કે આમાંથી એ લોકો શું શીખી શકે છે. આખા શ્લોકમાં એક શબ્દ છે જે ખરેખર સોનાની ખાણ જેવો છે અને એ છે પૃથક પૃથક, જેનો અર્થ થાય છે અલગ અલગ. જેમ દરેક યોદ્ધાએ પોતાની ખાસિયત પ્રમાણે અલગ શંખ વગાડ્યો, એ જ રીતે સફળતાનો મંત્ર એ છે કે દરેક વિષય કે દરેક સમસ્યાને તેની જરૂરિયાત પ્રમાણે અલગ રીતે ઉકેલવામાં આવે. સાચું ને? એક જ ચાવીથી બધા તાળા ના ખુલે.
તો વિદ્યાર્થીઓ માટે સફળતાનો રસ્તો શું છે? એ ત્રણ પાયા પર ટકેલો છે. પહેલું, પૃથક પૃથકનો નિયમ અપનાવો. મતલબ કે દરેક વિષય માટે સાચી પદ્ધતિ પસંદ કરો. બીજું, અભિમન્યુ જેવા બનો. જ્ઞાન મેળવવા માટે ઉંમરને વચ્ચે ના આવવા દો. અને ત્રીજું, જે સૌથી અગત્યનું છે, પોતાની આસપાસ એવા લોકોનું નેટવર્ક બનાવો જે તમને પ્રેરણા અને સપોર્ટ આપે. ચાલો એકદમ સિમ્પલ ઉદાહરણ લઈએ. માની લો કે કોઈને કમ્પ્યુટર પ્રોગ્રામિંગ શીખવું છે, તો એના માટે ખાલી કોડ લખતા આવડે એ પૂરતું નથી. એમાં તર્ક એટલે કે લોજિક પણ જોઈએ અને સારી ડિઝાઇન પણ જોઈએ. આ ત્રણેય અલગ અલગ એટલે કે પૃથક પૃથક કૌશલ્યો પર માસ્ટરી મેળવવી જ પડે. ચલો, હવે વિદ્યાર્થીઓ પાસેથી આપણું ફોકસ શિફ્ટ કરીએ વાલીઓ તરફ, કારણ કે આ જ શ્લોકોમાં પેરેન્ટિંગ માટે પણ ગજબની સમજ છુપાયેલી છે. જેમ પાંડવોની સેના દરેક યોદ્ધા વગર અધૂરી હતી, બસ એ જ રીતે આપણો પરિવાર પણ દરેક સભ્યની પોતાની ખાસિયત વગર અધૂરો છે. સહયોગી પરિવાર એ છે જ્યાં દરેકની અલગ પ્રતિભાને ઓળખવામાં આવે અને એને ઉજવવામાં આવે. એને બીજા કોઈના જેવું બનવા માટે દબાણ ન કરવામાં આવે. આ સ્લાઇડ છે ને, એ માતા પિતા માટે એક માર્ગદર્શિકા જેવી છે. પોતાના બાળકોને તેમના મૂળ પર ગર્વ કરવાનું શીખવો. એમની સરખામણી કરવાને બદલે એમની અનોખી પ્રતિભાને ઓળખો અને એને પ્રોત્સાહન આપો. અને સૌથી જરૂરી, એમને એ વિશ્વાસ અપાવો કે ભલે ગમે તે થાય, આખો પરિવાર હંમેશા એમની પાછળ એક ખડકની જેમ ઊભો છે. સાચી ટીમ બિલ્ડિંગ તો ઘરમાંથી જ શરૂ થાય છે. આ વાત કેટલી સાચી છે, નહીં? જ્યારે ઘરમાં કોઈ બાળકની પરીક્ષા હોય ત્યારે એ એકલો પરીક્ષા નથી આપતો, આખો પરિવાર પોતાની રીતે પૃથક પૃથક રીતે એને સપોર્ટ કરે છે. કોઈ એનું મનપસંદ ભોજન બનાવીને, કોઈ આશીર્વાદ આપીને, તો કોઈ ભણવામાં મદદ કરીને. આ બધી નાની નાની શક્તિઓ ભેગી થઈને જ સફળતાનો રસ્તો બનાવે છે. તો આપણે વિદ્યાર્થીઓ અને વાલીઓ માટેના પાઠ જોયા, પણ આ બધાના મૂળમાં એક જ શક્તિશાળી સત્ય છે. એક એવું સત્ય જે કુરુક્ષેત્રથી લઈને આપણા ઘર સુધી બધે જ લાગુ પડે છે, અને એ છે એકતાની અતૂટ શક્તિ. અને આ જ આખા વિશ્લેષણનો સાર છે. જીત ક્યારે એકલાની નથી હોતી. એ તો અલગ અલગ વ્યક્તિઓની શક્તિઓ જ્યારે એક જ ધ્યેય માટે ભેગી થાય ત્યારે બનતી એક મહાન શક્તિનો પડઘો હોય છે. તો આજના બે મુખ્ય સંદેશ શું છે? વિદ્યાર્થીઓ માટે, માત્ર એક જ બાબતમાં નહીં, પણ અનેક ક્ષેત્રોમાં પોતાની કુશળતા વિકસાવો. અને વાલીઓ માટે, પોતાના બાળકના જીવનમાં એક એવી ટીમ બનાવો જે તેને દરેક પગલે સાથ આપે અને સાચો રસ્તો બતાવે. અને હવે જતા જતા એક સવાલ તમારા માટે. ભલે એ સ્કૂલ હોય, ઓફિસ હોય કે પછી તમારો પરિવાર, તમારી ટીમની સફળતામાં તમારું વિશિષ્ટ યોગદાન, તમારો પોતાનો શંખનાદ કયો છે? આના પર વિચાર જરૂર કરજો.